મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે બધા કેમ છો? હું મજામાં છું. તો મિત્રો, મને એવું લાગે છે કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ. આ છે મારા મામાનો છોકરો. કેટલું ભણે છે વિક્રમ?
આઠમું.
આઠમું ભણે છે?
હા.
શેનું લેસન કરે?
ગણિતનું.
ગણિતનું. કયા સાહેબ ભણાવે?
બેન ભણાવે.
બેન ભણાવે છે?
હા.
ગણિતનું લેસન કરે છે.
હા, જોઈ લો તમ તાર જોઈ તો ક્યાં ગયું?
લખતો તો અક્ષર કેવા આવે તારા?
હું ભટક્યો તો અક્ષરમાં નથી હારા વાત.
કેટલા વર્ષ ભણે?
એક થી ભણું.
આ છે અમારા વિક્રમભાઈની ગાડી ફોર્ચ્યુનર. તે આ ગાડી લઈને ભણવા જાય છે. આ ગાડી લઈને જાય વિક્રમ?
હા, ઈ અમારે બુલી છે બાઈક ની ચેન હે જોયું.
આ જો, આ બોલી લઈને ભણવા જાય છે. આ જગ્યાએ ડુંગળી વાવી છે. જુઓ, અમારે ડુંગળી બખડિયામાં વાવી છે. તો ડુંગળી આવી ગઈ છે, એના પત્તા પણ ઉગી ગયા છે, પત્તા બેટી ગયા છે.
અને મમ્મી ફટકી ગયું છે પછી બે તમારે કરવાનું
તો આમ જુઓ, બખડિયામાં ડુંગળી વાવી છે. આ બાજુ આ સનકનું ઝાડ છે. વિક્રમ, આ શેનું ઝાડ છે?
અમથું છે.
આ ચીકુડીનું ઝાડ છે અને આ બાજુ મહેંદી છે. તો જુઓ, મસ્ત મસ્ત ઝાડ છે.